Hello friends, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે શનિવાર છે ને અમે લોકો જઈ રહ્યા છીએ ભુમાપુરા હનુમાન દાદાના મંદિરે. બહુ જ મસ્ત મંદિર છે હનુમાન દાદાનું. ક્યારેક આ બાજુ આવો હાથીજણમાં તો જરૂરથી દર્શન કરવા આવજો. આજે વરસાદ પણ બહુ જ છે, વાતાવરણ તમે જોઈ શકો છો. અહીંયા તો અત્યારે ઓછો ચાલે છે, બાકી અંધાર્યું તો બહુ જ છે. વાદળા જોઈ શકો છો, કાળા ભમર વાદળા થઈ ગયા છે, ચારે બાજુ વરસાદ એટલો બધો છે ને. પણ અહીંયા અત્યારે નીકળ્યા છે તો અહીંયા ઝીણા ઝીણા છાંટા પડે છે, એટલો બધો નથી આવતો વરસાદ. અહીં સરસ મજાનું વાતાવરણ છે. આમ બી લોંગ ડ્રાઈવ પર ફરવાની મજા જ આવે છે. અમારા ઘર બાજુથી લગભગ છે ને પંદરે એક કિલોમીટર જેટલું છે અને વાતાવરણ એટલું મસ્ત લાગે છે ને, જુઓ ને ચારે બાજુ લીલી લીલી હરિયાળીને સરસ મજાનું વાતાવરણ છે. તો ક્યારેક આવો ને આ બાજુ તો જરૂરથી દર્શન કરવા આવજો. તમે કઈ જગ્યાએથી ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છે જરૂરથી કમેન્ટમાં મને કહેજો. મને તો આવું વાતાવરણ હોય છે ને ખૂબ ગમે છે. અત્યારે ભાદરવી પૂનમ આવે છે ને તો જો બધાએ પગપાળા ચાલુ કરી દીધું છે ચાલવા, અંબાજી જવા માટે નીકળે ને આ રોડ ઉપરથી બધા અંબાજી ચાલતા જતા હોય છે દર્શન કરવા માટે. હવે આપણે અંદરની સાઈડ એન્ટર થઈ ગયા છે. અહીંયા મસ્ત મસ્ત તમે જુઓ ને તો એવા સરસ મજાના ફાર્મ હાઉસ બનાવેલા હોય છે ને, મજા આવે એવું વાતાવરણ. ચારે બાજુ આવી રીતનું મસ્ત ખેતર ને વાડીને બધું સરસ એવું મજાનું વાતાવરણ, એકદમ લીલાછમ ઝાડવાઓ છે. રાત્રે તો ડર લાગે હો, બાકી આ રસ્તા ઉપર કંઈ અવર જવર નહીં, સિંગલ પસલીનો રોડ છે અને તમે જોઈ શકો છો નકરા ઝાડવા ઝાડવાને કેવું બધું છે. અને આ બધા ખેતરો અને આગળ ખેતરમાં મસ્ત મજાના પેલા તુરિયાના અને ગલકાના વેલા વાવેલા હતા સરસ મજાના. એ બાજુ જાય એવું નહોતું, નકર હું તમને નજીકથી જઈને બતાવત. પણ અહીંયા છે ને આખા રસ્તા ઉપર ને શાકભાજી વેચવાવાળા મળે જ છે તમને, અને એકદમ ચોખ્ખી ને શુદ્ધ સરસ શાકભાજી મળી રહે, કેમ કે ડાયરેક્ટ ખેતરમાંથી લાવીને આ લોકો વેચાણ કરતા હોય છે. ઉનાળા ઉનાળાના ટાઈમમાં તો અહીંયા ગોરસ આંબલીના ઝાડ બહુ જ છે. ગોરસ આંબલી આવે છે ને એના. આ બીજો મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે. ત્યારે તો હું બહુ જ ખાઉં છું રસ્તામાં ઊભી ઊભી રહીને ગોરસ આંબલી લઈને કેટલી તોડીને ખાઈ લઈએ છીએ અમે લોકો તો. અને મજા આવે છે અહીંયા ઉનાળાના ટાઈમમાં સરસ મજા આવે એવું છે. અને ગોરસ આંબલી વેચવાવાળા ઘણા બધા બેઠા હોય છે. અત્યારે તો એ લોકો શાકભાજી લઈને બેઠા હોય છે, ગલકાન મરચાં બધું, કેટલી જાતનું શાક હોય છે. ડાયરેક્ટ એમના ખેતરવાડીમાંથી જ લેતા આવતા હોય ને તો ત્યાંથી લઈ આવે છે અને પછી શાકભાજી એ લોકો વેચે છે. આમ તો સારું જ ને, આપણને ડાયરેક્ટ ખેતરનું શાકભાજી ખાવા મળે એ સારું ચોખ્ખું. અત્યારે તો તમને ખબર છે ને, બધું દવાઓથી પકવી પકવીને શાક મળતું હોય છે. એના કરતાં આવું ચોખ્ખું સારું શાકભાજી, હું જ્યારે પણ આવું ને ત્યારે અહીંયાથી ઘણું શાકભાજી ખરીદી જ લઉં છું. હજુ હનુમાન દાદાના દર્શન બી આપણને થઈ ગયા. આ બાજુ છે ને શમશાન આવેલું છે, ત્યાં કેટલાય બધા બેઠા હશે, બધા કેટલાય કેળા અને બટેટા અને બધું કેટલુંય ખવડાવતા હોય છે. આ ભાઈ જો અત્યારે એમને કેળા જ ખવડાવી રહ્યા છે, આ માસી ખવડાવી રહ્યા છે. બધા ગાડી ઊભી રાખી રાખીને જો કેવી લાઈન લગાવીને બેઠા છે, આમથી આમ આમથી આમ ભાગ્યા જ રાખે છે. કેવું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. આમ તળાવ છે અહીંયા મસ્ત મજાનું. હવે ચાલુ થઈ ગયું છે. આપણે અંદર અહીંયાથી થોડા ઘણા તમને સાધનો ને એવું બધું દેખાતું રહે છે, બાકી આ આખો રસ્તો હવે સુમસામ જ હોય છે. આ ખાલી અહીંયા શનિ રવિમાં જ, શનિવાર ને મંગળવારની અવર જવર હોય છે. હવે આપણે અહીંયાથી બધા શાકભાજીવાળાને એવું બધું ચાલુ થઈ જશે. નાના નાના છોકરાઓ ઊભા હોય છે. આ જો અહીંયા ઊભા છે લઈને ગલકા ને એવું બધું શાકને, નાના નાના છોકરાઓને બધા લઈને માસીઓને બેઠા હોય છે, એક દાદીને બાને બેઠા હોય છે. પણ અમે રિટર્નમાં શાકભાજી લઈશ. જો આપણને બૂમો પાડ્યા રાખે, મને કે પૂરું તગારું આપી દઉં છું તમને, લઈ જાઓ કે ગલકાનું. હવે એટલા બધા દસ પંદર કિલો ગલકા લઈને મારે શું કરવા? અથાણું તો ન નખાય એનું, અને એ પાછા પાકી જવાના બી બધા. એના કરતાં પછી મેં કીધું રિટર્નમાં જે શાક મળશે એ આપણે લઈ લઈશું. આમે છોકરાઓ તો તમને ખબર ને ખાવાના કેવા નેહાકણા હોય છે, ખાતા તો કાંઈ હોતા નથી. એટલે પછી જોઈએ છે શું શું શાક મળે છે, રિટર્નમાં શાક લઈશું. અહીંયા વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આ દાદાનું મસ્ત મંદિર છે, ક્યારે આવો તો દર્શન કરવા જરૂરથી તમે દર્શન કરજો. આગળ દાદા મસ્ત છત્રી લઈને જતા હતા, મારી હામું આમ જોતા જોતા જતા હતા. આ જો રમકડાવાળા ભાઈ આવી ગયા, સાયકલ લઈને આવે છે. એ પાણીપુરી આવી ગઈ. પાણીપુરી જોઈને તો કોના મોઢામાં પાણી ન આવે, પણ ચોમાસામાં બહારની પાણીપુરી ના ખાઈએ એટલું સારું. આ બીજા રમકડાવાળા ભાઈ આવી ગયા. વેદિકા કે રિહાન સાથે છે નહીં, જો એ બે હોત તો રમકડાની જીત કરે કે મમ્મી કાંક લઈ આલો ને. હજી બી આવી રમકડાની આપણને ઘણી મજા આવે, આમ બચપનની બધી યાદો તાજી થઈ જાય, મેળા જેવું. અહીંયા મેળો ભરાય જ છે સરસ મજાનો, તમને એવું જ લાગે કે ક્યાંક મેળામાં આવી ગયા હોય ને એવું એવું જ દેખાતું હોય. ને વાતાવરણ એવું મસ્ત શાંત વાતાવરણ હોય છે ને કે આપણને એટલી મજા આવે છે ને મંદિરમાં. અને દાદાના તો દર્શન થાય ને તો જાણે એવું જ લાગે કે સાક્ષાત દાદા જ સામે બેઠા હોય એવું. આમ તમે જુઓ તો આજુબાજુમાં બધા ઘરે મસ્ત મજીના મજાના બનાવ્યા છે. એકનું તો ઘર જોયું ને તમે જો, માટીનું આખું કિચન બનાવ્યું છે સરસ મજાનું. ગામડાની તો આમ વાત જ કંઈક અલગ જ હોય છે કહીએ ને, પણ અમદાવાદ કરતાં આવું દૂર થોડું શુદ્ધ વાતાવરણમાં રહેવું સારું.
અને અમદાવાદમાં નકરું પોલ્યુશન ને એવું બધું જ હાલ્યા કરે. અમારી બાજુ તો એમ એટલું બધું નથી હોતું, અમારે ગામડા જેવો જ વિસ્તાર ગણાય છે. સરસ મજાનું છે. અમે બી રહીએ છીએ, અમે એટલે ઘણા દૂર રહીએ છીએ એના લીધે જ કે ચોખ્ખું ને સારું વાતાવરણ આપણને મળી રહે. અમદાવાદથી થોડાક દૂર છે, પણ સરસ મજાની શાંતિ અને એવું સરસ રહેવાનું, રહેણી કરણી, માણસો બધાએ સારા. અને આ જોઈ લઈએ, અમે જો પલળી ગયા છે, કૌશલ આખા પલળી ગયા છે, હું પલળી ગઈ છું. વાતાવરણ તમે જોવો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે, એન્ટર થઈ ગયા. હવે અહીંયા સરસ મજાના ચારે બાજુ રમકડે રમકડે તેલ ને શ્રીફળ ને દાદાના દર્શન કરી લો. પહોંચી ગયા આપણે મંદિરે. આ મારા વાલા, જય શ્રી રામ હનુમાન દાદા. પછી આપણે નીચે બી ભોયરામાં બી એક મંદિર છે ને, આ ઉતર સીડીઓ ઉતરતા ઉતરતા તમે જો આમ બોટ જેવું જોવા મળી ગયું. પહેલાંના જમાનામાં બહુ જ જોઈ છે, હવે તો આ બધું છે ને લુપ્ત થઈ ગયું છે, ક્યાંય જોવા મળતું નથી આપણને. અંદર સરસ મજાનો જો અને નાની એવડી વાટડીમાં ચાલતું હતું. આ આવી ગયા આપણે શનિદેવ મહારાજના દર્શન કરવા, એમને ફૂલ અર્પણ કરી લીધા, પગે લાગી દઈએ બધા. જય હો શનિદેવ મહારાજની જય હો. હવે આવી ગયા આપણે હનુમાન દાદાને સિંદૂર અને તેલ ચડાવવા માટે. એક બેને ચડાવી રહ્યા છે. મેં કીધું કૌશલ પાંચ મિનિટ ઊભા રહો, એને પૂજા અર્ચના કરી લો. હવે આવી ગયા છે કૌશલ સિંદૂર અને તેલ ચડાવવા માટે. હવે એ ચડાવી દે, આપણે બી પગે લાગી લઈએ. જય હનુમાન દાદા, જય શ્રી રામ. કરી દીધું, સિંદૂરને અર્પણ કરી દીધું, ફૂલ અર્પણ કરી લીધા. હવે બીજાનો વારો આવે. આ આવી ગયા મેલડી માતા. બાજુમાં મેલડી માતાનું મૂર્તિ છે ને આ છે આપણા કુળદેવી મહાકાળી માતા. હવે અહીંયા આ પતલો એવી રસ્તો છે, ગલીમાંથી બધા બહાર નીકળે છે. હવે આપણે જવાનું છે શ્રીફળ વધેરવા માટે. હવે કૌશલ કે અહીંયા જવું છે પહેલાં, મેં કીધું ના, પહેલાં શ્રીફળ વધેરી દઈએ. આપણે શ્રીફળ વધેરી દીધું, મસ્ત મજાનું સરસ એવું મીઠું એવું શ્રીફળ નીકળ્યું. એમણે પ્રસાદનો ભોગ લગાવી દીધો અને હવે આપણે આવી ગયા શંકર ભગવાનના મંદિરે. બાજુમાં સરસ મજાનું મહાદેવનું મંદિર છે, મહાદેવના આપણે દર્શન કરી લીધા. હવે આવી ગયા કષ્ટભંજન હનુમાન દાદાનો ફોટો મસ્ત મજાનો છે. હવે રિટર્નમાં નીકળતા નીકળતા એકવાર ફરી દાદાના દર્શન કરી લઈએ. દાદા હવનું ભલું કરજો, બધાનું સારું કરજો, જગતમાં તમારો મહિમા અપરંપાર છે. જય હો મારા દાદાની. આ છે ચારે બાજુ એમનું બજાર. અહીંયા આવો ને તો ભૂંગળા બટેટા અને ગોટા ખાવાનું તો ભૂલતા જ નહીં. અહીંયા કોઈ બી જગ્યાએ બેસો ને તમે નાસ્તો કરવા માટે, સરસ મજાના ભૂંગળા બટેકા હોય છે અને ગોટા, ચારે બાજુ એ જ વસ્તુ નાસ્તો મળે છે. નાસ્તા હાઉસ છે બધા, કોઈ બી જગ્યાએ બેસો. અમે અહીંયા બેસી ગયા છે. મેં કીધું કે મારા માટે એક પ્લેટ ભૂંગળા બટેકા, એ કે હું બી ભૂંગળા બટેકા ખાઈશ. મંગાવી લીધા છે. અમે બે પ્લેટ ભૂંગળા બટાકા મંગાવ્યા, મેં સાદા મંગાવ્યા છે અત્યારે. મેં કહ્યું પહેલાં સાદા ખાઈએ, ભૂંગળા પછી મસાલાવાળા ભૂંગળા ખાઈશું. ચલો તમે બધાએ થોડો થોડો ખાઈ લો, બહુ સ્પાઇસી છે. કૌશલ તો મને લાગતું નહીં ખાઈ શકે, કેમ કે એ ફાંકી ખાવાવાળા છે, એટલે એને હે ને તીખું લાગે જ છે. જો તમે પાણીની બોટલ લઈને ચાલુ કરી લીધું જ પાણી પીવાનું, થોડું ખાધું ને એને તીખી લાગી જ ગયું. મેં તો બીજી પ્લેટ બી મંગાવી લીધી, એક તો પૂરી કરી એ દીધી અને મેં કીધું બીજી એ ખાઈશ. અને જોડે જોડે ભજીયા મંગાવ્યા હોય, એના ભજીયાની કઢી બહુ જ મસ્ત હોય છે. જ્યારે ક્યારેક આવો તો ખાજો જરૂરથી અને મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો.